મુક્તા એ ટુ સિનેમાઝે વડોદરામાં તેનું પ્રથમ પ્રીમિયમ લક્ઝરી ફોર્મેટ ‘ઓપ્યુલન્સ’ લોન્ચ કર્યું. હવે સિનેમેટિક અનુભવ થશે વધુ ભવ્ય અને આરામદાયક. મુક્તા એ ટુ સિનેમાઝે આજે વડોદરામાં તેના પ્રથમ પ્રીમિયમ લક્ઝરી સિનેમા ફોર્મેટ ‘ઓપ્યુલન્સ'નો શુભારંભ કર્યો છે, જે શહેરના સિનેપ્રેમીઓ માટે નવી ઊંચાઈનો ભવ્ય અને આરામદાયક અનુભવ લાવ્યો છે. The emperor mall ખાતે સ્થિત આ ચાર સ્ક્રીન મલ્ટીપ્લેક્સનું ઉદ્ઘાટન એક ભવ્ય સમારંભમાં થયું, જેમાં વડોદરાની માનનીય મહાપૌર શ્રીમતી પિંકીબેન સોની મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા અને માનનીય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. આ સિનેમામાં કુલ પાંચસો ને અઠ્યાવીસ બેઠકો છે, જે સંપૂર્ણ રીતે લક્ઝરી બેઠકો વડે સજ્જ છે, જેમાં રિક્લાઇનર્સ, લાઉન્જર્સ, કપલ બેડ્સ અને સોફ્ટ લેધર સોફાનો સામેલ છે, જે દર્શકોને અનન્ય આરામ આપે છે. દરેક સ્ક્રીનિંગમાં વિશાળ પગદંડીઓ, લેગરૂમ, કપ હોલ્ડર્સ અને પહોળા આર્મરેસ્ટ ધરાવતી આરામદાયક સીટિંગ છે, જે દરેક દર્શકના અનુભવને યાદગાર બનાવે છે. ટેકનોલોજીની દ્રષ્ટિએ આ મલ્ટીપ્લેક્સ તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. અહીં ઉપલબ્ધ છે two K laser projection, Dolby Atmos અવાજ, ઓલ સિલ્વર સ્ક્રીન અને ઇમર્સિવ થ્રીડી ટેકનોલોજી, જે દરેક દૃશ્યને જીવંત બનાવે છે, ચાહે તે એક્શન હોય કે ભાવાત્મક પળો. મુક્તા એ ટુ સિનેમાઝના મેનેજિંગ ડિરેક્ટર શ્રી રાહુલ પુરીએ જણાવ્યું, "ઓપ્યુલન્સ માત્ર સિનેમા હોલ નથી, એક સંપૂર્ણ અનુભવ છે. અમે આ ફોર્મેટ ખાસ તેમના માટે બનાવ્યું છે જેઓ ફિલ્મ માત્ર જુએ નહીં, પણ તેને અનુભવે છે. વડોદરા હંમેશા અમારી માટે મહત્વપૂર્ણ માર્કેટ રહ્યું છે અને અમને ગર્વ છે કે અમે આ નવો અભિગમ અહીંથી શરૂ કર્યો છે." આ સિનેમાનું ફૂડ અને બેવરેજ સેક્શન પણ એટલું જ ભવ્ય છે. અહીં તાજા અને સ્વાદિષ્ટ નાસ્તા, પિઝા, રેપ્સ, ડિઝર્ટ્સ અને હોટ-કોલ્ડ ડ્રિંક્સની વિવિધ પસંદગીઓ ઉપલબ્ધ છે. સુસજ્જ કાઉન્ટર્સ, નરમ લાઇટિંગ અને ઝડપી સર્વિસ દર્શકોને આરામદાયક અનુભવ આપે છે. શ્રી સત્વિક લેલે, મુખ્ય ઓપરેટિંગ ઓફિસર, મુક્તા એ ટુ સિનેમાઝે કહ્યું, "અમે હંમેશા પ્રયાસ કરીએ છીએ કે દર્શકોને કંઈક વધારાનું આપી શકાય. ઓપ્યુલન્સ દ્વારા અમે આરામ, ટેકનોલોજી અને મહેમાનગતિ, આ ત્રણેયને એકસાથે લાવવા માંગીએ છીએ." વીસીએ ગ્રાઉન્ડની નજીક વાસણા ભાયલી રોડ પર સ્થિત આ નવું મલ્ટીપ્લેક્સ હવે વડોદરાનું નવું લક્ઝરી મનોરંજન સ્થળ બનશે. તો પછી એ વીકેન્ડ પ્લાન હોય, ફેમિલી ફિલ્મ શો હોય કે પછી ખાસ મૂવી ડેટ, મુક્તા એ ટુ ઓપ્યુલન્સ દરેક પ્રસંગને એક યાદગાર અનુભવ આપવા તૈયાર છે. મુક્તા આર્ટ્સ લિમિટેડના પેટાસંસ્થાઓ જેમ કે મુક્તા એ ટુ ઝેડ એ two cinemas limited, Mukta A two multiplex, W L L Bahrain અને અન્ય સંયુક્ત સાહસો દ્વારા કુલ લગભગ સો સ્ક્રીનોનું સંચાલન થાય છે.
તો નોંધી લો સરનામું: મુક્તા એ ટુ સિનેમાઝ, ઓપ્યુલન્સ, the emperor mall, Vasna Bhayli મુખ્ય માર્ગ, વડોદરા.
અમે લોકોએ આજથી મુક્તા એ ટુ સિનેમાઝનો વાસણા બિયાલી રોડ ઉપર the emperor mall ખાતે આજથી બરોડાનું સૌથી લક્ઝરિયસ સિનેમાનું શુભારંભ કરેલ છે. આની વિશેષતા એ છે કે આ બરોડાનું સૌથી આઇકોનિક થિયેટર છે, જેની અંદર સ્ક્રીનમાં loungers, couple loungers, sofa, recliner, Dolby Atmos seven point વનના sound સાથે અમે લોકોએ આ સિનેમાનું ઉદ્ઘાટન કરેલ છે. એફએનબીની અંદર તમે જોશો તો ટોટલી લાઈવ કિચન, કે જે એક રેસ્ટોરન્ટનું મેન્યુ હોય છે, એ બધું મેન્યુ અમે અહીંયા પ્રોવાઈડ કરેલ છે. બરોડાના પ્રેક્ષકો માટે આ બહુ સૌથી સરસ થિયેટર રહેશે અને કોઈ પણ સિનેમાના પ્રેક્ષકો અહીંયા આવશે, એમને એક અલગ જ સિનેમાનો અનુભવ થશે. મારું નામ વિજેન્દ્ર શર્મા છે. હું રિજનલ મેનેજર છું મુક્તા એ ટુ સિનેમાઝમાં.
सब बड़ौदा वासियों को मेरा प्रणाम। मुझे ये कहते हुए बहुत खुशी हो रही है कि आज मुक्ता ए टू सिनेमाज का बड़ौदा में जो है हमारा ऑप्यूलेंस ब्रांड हम लोग लॉन्च करने जा रहे हैं। पैन इंडिया हमारे ऑलरेडी पच्चीस सिनेमाज है, क्लोज टू सेवेंटी टू स्क्रीन्स है। बड़ौदा ऐड करने के बाद हमारे इंडिया में सत्ताईस स्क्रीन्स और सेवेंटी सिक्स, सत्ताईस सिनेमाज और सेवेंटी स्क्रीन सिक्स स्क्रीन्स हो जाएंगे। एंड uh, गुजरात के अंदर स्पेशली मैं ये कहना चाहता हूँ कि गुजरात के लोगों ने हमें बहुत प्यार, बहुत मोहब्बत दी है। ऑलरेडी हमारे सिनेमा जो है अहमदाबाद में है, नवसारी में है, आज बड़ौदा में उसका इनॉग्रेशन हो रहा है। आगे जाके हम लोग जो है मेहसाणा में सिनेमा खोलेंगे, सूरत में लेके आ रहे हैं और हम चाहते हैं कि हम बिल्कुल tier two, tier three cities जो है गुजरात की, वो सारी कवर करें इन the future. सो Gujarat के लोगों को बहुत बहुत धन्यवाद, जो प्यार हमें उन्होंने अभी तक दिया है उसके लिए हम बहुत ज़्यादा शुक्रगुजार हैं।
डिज़ाइन की बात की जाए तो काफ़ी यूनिक डिज़ाइन बना गई है, क्या कहना चाहोगे डिज़ाइन के बारे में?
डिज़ाइन के बारे में अब मैं ये कहना चाहूँगा कि ये पूरे गुजरात का या पहला फोर स्क्रीन मल्टीप्लेक्स है जिसमें केवल सोफाज है और रिक्लाइनर्स है और लाउंजर्स है। इसमें कोई भी बाईस इंच या तेईस इंच की रेगुलर सीट नहीं है। डिज़ाइन के मामले में अगर आप देखें तो जो सारी सुख सुविधा होती है मल्टीप्लेक्स के अंदर, वो सारी सुख सुविधाएं हमने दी हुई है। एंड uh, मैं ये गुजारिश करूँगा सबसे कि आप प्लीज़ एक बार आके इसको खुद एक्सपीरियंस करें।
क्या नाम आपका सर?
मेरा नाम है सात्विक लेले, मैं मुक्ता ए टू सिनेमाज का चीफ ऑपरेटिंग ऑफिसर।